અત્યારના સમયમાં ઘરે ઘરે બધાને કંઈક ને કંઈક બીમારી હોય છે અને દરરોજ દવા લેવા જવું પડે, કડવા ઝેર જેવા ટીકડા પીવા પડે છે. ખોરાક વગર ચાલે પણ દવા વગર ન ચાલે. હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આપણા રાજકોટમાં મોટામાં મોટું ક્લિનિક ઓપન થઈ ગયું છે, કેતુ આયુર્વેદા. એવું જરૂરી નથી કે દરેક રોગમાં દવા લેવી જ પડે. અરે ના, અહીંયા તો દવા વગર પંચકર્મ દ્વારા દરેક રોગની સારવાર કરવામાં આવે છે. એ પણ એમડી પંચકર્મના ડૉક્ટર દ્વારા જ તમામ સારવાર આપવામાં આવે છે. એટલે કોઈ પણ બીમારી હોય, જેમ કે તાવ, શરદી, ઉધરસ, માનસિક રોગ, બેચેની, સાંધાના, વાના, કમરના, ઘૂંટણના કોઈ પણ દુખાવા હોય, સ્નાયુના હોય તો પણ, આના સિવાય બીપી, ડાયાબિટીસ જેવા કોઈ પણ રોગ હોય, ચિંતા કર્યા વગર અહીંયા પહોંચી જજો. પંચકર્મ દ્વારા તમામ રોગનું સમાધાન થઈ શકે છે આ ક્લિનિકમાં. આયુર્વેદા એ ખાલી રોગીઓ જ નહીં, પરંતુ સ્વસ્થ અને હેલ્ધી કોઈ પણ વ્યક્તિ ઋતુ પ્રમાણેનું પંચકર્મ અથવા શુદ્ધિકરણ અહીંયા કરાવી શકે છે. તો મારા વાલીડાઓ, તમારા શરીરમાં કોઈ પણ રોગ હોય કે ન હોય, સ્વાસ્થ્યને સારું રાખવા માટે અહીંયા પહોંચી જજો કેતુ આયુર્વેદામાં. વિરાણી ચોકથી કમિશનર સાહેબના બંગલા સાઈડ જતા જમણી બાજુમાં જ આવી જાય છે કેતુ આયુર્વેદા. તો મારા વાલીડાઓ, વહેલી તકે તમે પણ પહોંચી જ જજો.